હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? તો મારા યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો હું આજે સરસ મસ્ત ભગવાનની એક કથા છે, એટલે કે દશામા દશામાની કથા છે. દશામાનું વ્રત કાલથી શરૂ થઈ ગયેલું હતું, તો મેં એવું વિચાર્યું કે મારા ફ્રેન્ડ સાથે હું આ એક મસ્ત કથા સંભળાવું. દશામાની વ્રતની કથાનું કથા છે. તો તમે ફ્રેન્ડ્સ, આ વીડિયો તમને ગમે તો લાસ્ટ સુધી જોજો, વીડિયો લાઇક ઓર શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો. જય દશામા. અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન પ્રેસ કરી દેજો. તો આ દશામાનું વ્રત અહીંયાથી આપણે પ્રારંભ કરીએ છીએ. તો આ વ્રત અષાઢ વદના અમાસના દિવસે શરૂ થાય છે અને દસમા દિવસે પૂરું થાય છે. આ વ્રત કરનાર સવારે નાહી ધોઈને દશામાના નામનો દીવો કરીને આ કથા સાંભળે. ઉપવાસ ન થાય તો એકટાણું થઈ શકે છે. એક ગામમાં નદીના કિનારે રાજનો મહેલ આવેલો. રાણી રોજ ઝરૂખામાં બેસે ને કુદરતી સૌંદર્ય જુએ. એક દિવસે નદીમાં નહાવા ઘણી સ્ત્રી આવી. આ બધી સ્ત્રીઓ શા માટે આવી છે તે જાણવા રાણીએ દાસીને પૂછ્યું તો દાસી બોલી, આજે અષાઢ વદ અમાસનો દિવસ છે. આજે દિવાસાનો તહેવાર છે. આ સ્ત્રીઓ દશામાનું વ્રત કરે છે તેથી નહાવા આવી છે. રાણી તો દોડીને કિનારે એક સ્ત્રી પાસે ગઈ અને બોલી, બહેન, મારે દશામાનું વ્રત કરવું છે. ભલે, સ્ત્રી બોલી, સારી વાત છે. એ વ્રત કરવાથી સુખ સંપત્તિ સાંપડે સાંપડે અને કષ્ટ હોય તે દૂર થાય. અષાઢ વદ અમાસ એટલે દિવાસાને દિવસે સવારે નાહી ધોઈને દશામાની કથા કહેવી, સાંભળવી. પવિત્ર જગ્યામાં દશામાનું નામ લઈને કળશ સ્થાપવો. પછી દસ દસ સેરનો દોરો લઈ દસ ગાંઠો વાળવી. તેને કંકુ લગાડીને હાથે અથવા કળશે બાંધી દેવાનો. કળશનું પૂજન કરી દશામાની ભક્તિ કરવાની. વ્રત કરનારને દસ દિવસ સુધી નકોરડો ઉપવાસ કરવા કરવા પડે. એકટાણું કરે તો પણ ચાલે. પાંચ વર્ષ સુધી આ વ્રત કરનારને શ્રદ્ધા મુજબ ફળ મળે છે. વ્રતનો મહિમા એટલો બધો કે કહેવા પાર ન આવે. રાણી મહેલ ગઈ અને રાજાને વાત કરી. રાજા બોલ્યા, વ્રત કરવાથી ફાયદો શું? રાણી કહે, મન પવિત્ર થાય, તન નરોગી રહે, દુનિયાનું ધન મળે, વાંઝિયાને પુત્રનું ફળ મળે. રાજા કહે, આપણી પાસે વિપુલ ધન છે એમાં તને શું ઊણપ દેખાઈ કે વ્રત કરવા તૈયાર થઈ છે. આ રાજાના અભિમાની વચનથી રાણીને બહુ જ દુ:ખ થયું. તેણે તો રાજા સાથે રિસામણાં લીધાં. આખો દિવસ ભૂખ્યા પેટે દશામાની ભક્તિ કર્યા કરી. રાજાએ દશામાની અવગણના કરી તેથી દશામાના કોપથી રાજાનું રાજ્ય ખેદાન મેદાન થઈ ગયું. બાકી રહ્યું તે દુશ્મન રાજા રાજ્ય પર ચડી આવ્યા. એટલે રાજા રાણીએ કુંવરોને લઈ પોચે લુગડે ચાલી નીકળ્યા. થોડુંક ચાલ્યા બાદ રાજબાગ આવ્યો. તેમાં બધા વિશ્રાંતિ ખાવા બેઠા. તે બાગના લીલા ઝાડ ભડભડ સળગવા લાગ્યા. રાણી સમજી ગઈ કે આ માઠી દશાનું પરિણામ છે. રાજાને પણ એવું લાગ્યું. પછી તેઓ ત્યાંથી આગળ વધ્યા. રસ્તામાં રાણીની સહેલીનું ગામ આવ્યું. ત્યાં રાણીએ ખાવા આપવા કહ્યું ત્યારે છનક કરીને બોલી, જા જા હવે છેક અહીંયા સુધી રોટલાની ભીખ માંગવા આવતાં લાજ નથી આવતી? રાજા રાણી દેવને દોષ દેતા આગળ ચાલ્યા. કુંવરો ભૂખે તરસે આકુળ વ્યાકુળ થઈ ગયા હતા. એવામાં એક વાવ આવી અને બધા તેમાં પાણી પીવા ઉતર્યા, પરંતુ પગથિયાં એવા લીસા હતા કે બંને કુંવરો લપસીને વાવના અથાગ જળમાં ડૂબી ગયા. રાજા રાણી રડવા લાગ્યા. તેમણે પોતાની દશાનો દોષ કાઢ્યો. કલ્પાત કરતા તેઓ આગળ ચાલી નીકળ્યા. રસ્તામાં રાજાની બહેનનું ગામ આવ્યું. રાજાને મનમાં થયું કે બહેનને મેં વાર તહેવારે ખૂબ જ કપડાં દાગીના આપ્યા છે તો તે જરૂર દુ:ખમાં આશ્રય આપશે. રાજા ગામના પાદરેથી એક ગોવાળ સાથે બહેનને ઘેર પોતાના આગમનના ખબર કહેવરાવ્યા. બહેને સંદેશો સંભળાવ્યો. તેણે બબડાટ કરીને થોડીક સુખડી માટલીમાં ભરી તેના પર કોળિયું ઢાંકી ચંદનનો હાર મૂક્યો. પછી લુગડાના કટકા વડે માટલીનું મોઢું બાંધી તે માટલી પેલા ગોવાળને આપીને કહ્યું, હે ગોવાળ, મારા બાઈ ભોજાઈએ આ બધું આપી કહે છે કે તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ. રાજાએ બહેનની ભેટ સ્વીકારી પણ તેના વચનો હાડોહાડ લાગી આવ્યા હતા. રાણીએ રાજાને કહ્યું, હે નાથ, બહેનનું હેત જોઈ લીધું ન? આ તો સુખની સગી હતી. દુ:ખમાં ભાઈ કોણ ને ભોજાઈ કોણ? જગતમાં બધી સ્વાર્થની સગાઈ છે. ગામના પાદરે આવેલા ઝાડ હેઠળ બેસીને રાજાએ માટલી ઉઘાડી. કોડિયામાં મૂકેલો ચંદ્રનો હાર વીંછી થઈ ગયો હતો. રાણીએ કહ્યું, "જોયું ને બહેનનું હેત? " રાજાએ માટલી હલાવી કોડિયાને વીંછી સાથે દૂર ફેંકી દીધું. માટલીમાં જોયું તો સુખડીને બદલે માટીના ઢેફાં હતા. રાજા સમજી ગયો કે બહેન કદી આવું કપટ ન બતાવે પરંતુ ભાગ્ય રૂઠ્યું છે તેનાથી આવું થાય છે. આમ વિચારી રાજાએ હિંમતથી પહેલું કોડિયું વીંછી સાથે ઉપાડીને માટલી ઉપર કાઢી દીધું અને માટલીનું મોઢું બાંધીને તેને ઝાડ નીચે જમીનમાં દાટી દીધું. આગળ જતાં તરબૂચની વાડી આવી એટલે રાણીએ વાડીના રખેવાળ પાસે એક તરબૂચ ખાવા માંગ્યું. રખેવાળે બે તરબૂચ આપતાં કહ્યું, "બહેન, અત્યારે તરબૂચ ખાવાથી આખી રાત ઓડકાર આવશે માટે સવારે ખાજો ને જ્યાં જવું હોય ત્યાં જજો." આમ કહીને રખેવાળે વાડીના દરવાજા બહાર બે ખાટલા ઢાંક્યા. એકમાં રાણી સૂતી અને બીજામાં રાજા સૂતા. પેલા બે તરબૂચ રાજાએ ખાટલામાં રાખ્યા હતા. હવે બન્યું એવું કે પ્રદેશના રાજાના બે કુંવરો શિકાર કરવા ગયેલા. તે સાંજ સુધી પાછા ન ફરતાં રાજાએ સિપાઈઓને કુંવરોની શોધ માટે દોડાવ્યા હતા. આ બાજુ રાજા-રાણીના કમભાગ્યે ખાટલામાં રાખેલા બે તરબૂચ એકાએક ગુમ થયેલા કુંવરોના મસ્તક બની ગયા હતા. રાજાને આ બાબતની ખબર ન પડી. સવાર પડતાં પેલા રાજાના સિપાઈઓ શોધતાં શોધતાં તરબૂચની વાડી આગળ આવી પહોંચ્યા. ત્યાં રાજાના ખાટલામાં ગુમ થયેલા કુંવરોના લોહીથી તરબોળ થયેલા મસ્તક જોઈ તેઓ સમજ્યા કે માણસે કુંવરોને મારી નાખ્યા છે તેથી તેમણે રાજાને પકડી લીધો. આ ધમાલમાં રાણી જાગી ગઈ એટલે તેને બંદીવાન બનાવી બંનેને રાજા પાસે લઈ જઈ તરબૂચમાંથી બનેલા કુંવરોના મસ્તક બતાવીને કહ્યું, "મહારાજ, આ લોકોએ કુંવરોને મારી નાખ્યા છે." રાજાએ બંનેને કેદખાનામાં જુદી જુદી કોટડીઓમાં પૂરી દીધા. રાણીને ઘણીવાર મનમાં થતું કે મારા પતિએ દશામાના વ્રતની અવગણના કરી છે તેથી જ કુટુંબના માથે દુ:ખના ડુંગર તૂટી પડ્યા છે માટે અષાઢ માસમાં દશામાનું વ્રત કરીને માને રીઝવું. શ્રાવણ મહિનો બેસવાના એક દિવસ પહેલાં રાણીએ કેદખાનાના ઉપરીને કહ્યું, ભાઈ, આવતીકાલે દિવાસોનો દિવસ છે અને હું દિવાસાના દિવસે દશામાનું વ્રત કરું છું માટે વ્રત કરવા દેશો તો તમારું ભલું થશે. ભલા ઉપરીએ ધર્મના કામમાં ના પાડી નહીં અને જોઈતી સામગ્રી લાવી આપવા વચન આપ્યું. દિવાસાના દિવસે સવારે નાહીને રાણીએ દસ સેરના દોરો લઈને તેને દસ ગાંઠો વળીને કંકુ લગાવ્યું પછી માનું નામ લઈ કળશની સ્થાપના કરી. તે દોરાને કળશ સાથે બાંધી દીધા પછી કળશનું પૂજન કરી નાખ્યું. કરી આખો દિવસ દશામાની ભક્તિ કરી ભૂખ્યા પેટે સૂઈ ગઈ. આવી રીતે દસ દિવસ નકોરડા ઉપવાસ કરીને રાણી વ્રત પૂરું કર્યું. એ રાતના રાણી દસ મૂડી ઊંઘ ભરી માટીની સાંઢળી બનાવી અને સવારે નદીમાં પધરાવી દીધી. એ રાતના ત્યાં રાજાને સ્વપ્નમાં દશામા આવીને કહ્યું, હે રાજા, તે કેદ કરેલા સ્ત્રી પુરુષ તારા કુંવરો હત્યારા નથી પણ દૂરના રાજ્યના રાજા રાણી છે માટે તેમને છોડી દે. તમારા કુંવરો શિકાર ગયા હતા તે પહોંચશે. તે જે લોહી નીતરતા મસ્તકો જોયા હતા તે માયાવી મસ્તકો હતા માટે શોક ન કરીશ. સ્વપ્ન પૂરું થયું ને રાજા તો જાગી ગયો. તે ઊંઘ આવી નહીં. સવાર પડતાં જ તે ગુમ થયેલ બે કુંવરો મારતે ઘોડે મહેલ આવી પહોંચ્યો. રાજાએ કુંવરો ભેટી પાડ્યા ને આખા મહેલમાં આનંદ છવાઈ ગયો. પછી તે રાજાએ પેલા મદિવના રાજા રાણીને માન સહિત મહેલ બોલાવી તેમને આવકારી જમાડી કહ્યું, ક્ષમા કરજો. તમે નિર્દોષ છો. મારા કુંવરો જીવતા છે અને આખરે તે મહેલે આવી ગયા છે. મને લાગે છે કે કોઈ દેવીનો કોપ તમારા પર ઉતર્યો છે તેથી તમારી દુર્દશા થઈ છે. હવે દશા પલટાઈ છે એવું લાગતાં રાજા રાણી પાછા પોતાના રાજ્ય તરફ નીકળી પડ્યા. રસ્તામાં રાજાની બહેનના ગામનું પાદર આવ્યું એટલે રાજાએ અગાઉ ઝાડ નીચે દાટી દીધેલી માટલી કાઢી અને મોઢે બાંધેલું લુગડું છોડ્યું તો માટલીમાં સુખડી ભરેલી હતી તે બંનેએ ખાધી. પછી રાણીએ કહ્યું, નાથ, હવે આપણી વેળા વળી છે માટે ધીમે ધીમે સર્વ સારા વાણા થશે. આગળ જતાં પેલી વાવ આવી. આવતી વખતે દશામાએ વાવમાં બંને કુંવરોને અદૃશ્ય રીતે ઉઠાવી લીધા હતા તે રાજા રાણી પાછા સોંપવા દશામા ડોશી બની બંને કુંવરોને આંગળીએ વળગાડીને રાજા રાણી પાસે આવી કહેવા લાગ્યા, હે વટેમાર્ગુઓ, આ કોઈ રૂપાળા છોકરાઓ ભૂલો પડ્યા છે તો તમે તેમને લઈ જાઓ. રાજા રાણી પોતાના કુંવરોને ઓળખી ગયા. ચતુર રાણી દશામાને ઓળખી ગઈ. દશામાએ કહ્યું, તારા પતિએ મારા વ્રતની અવગણના કરી તેથી મારી માઠી દશા બેઠી હતી. મારા વ્રતનું તમને પારખું થઈ ગયું છે એટલે તમે મારા વ્રતનો મહિમા સર્વને સમજાવજો. વ્રત કરનાર જરૂર સુખી થશે. રાજા રાણીએ કુંવરોએ દશામાને નમન કર્યું અને તે આશીર્વાદ આપીને અંતર્ધાન થઈ ગયા. આગળ ચાલતાં રાણીને સહેલીનું ગામ આવ્યું તો સહેલીએ બધાને આવકાર આપ્યો અને થોડા દિવસ પોતાના ઘરે રોકાઈ જવાનું ભાવપૂર્વક કહ્યું. રાણી બોલી, બહેન, હવે અમારી દશા સુધરી ગઈ છે. ખરાબ દશા હતી ત્યારે મને ભિખારણ કહી હતી માટે બહેન, તારે ત્યાં અમે કંગાળ શોભીએ નહીં. ત્યાંથી નીકળી બધા રાજબાગ આગળ આવ્યા તો બાગમાં બધા ઝાડ સુકાઈ ગયેલા હતા. ઠેર ઠેર સુકાઈને ખરી પડેલા પાંદડા ઢગલા પડ્યા હતા. પણ બધા બાગમાં દાખલ થયા દાખલ થયા તે સાથે જ બાગ લીલોછમ બની ગયો. આ જોઈ રાણી રાજાએ કહ્યું, જોયું, એ આપણી દશા ફરી એટલે આપણને જ્યાં જોઈએ છીએ ત્યાં વધાવી લેવામાં આવે છે. માળીએ આખા ગામમાં સમાચાર ફેલાયા એટલે પ્રજામાં હર્ષ વ્યાપી ગયો. બધા બાગ આગળ આવ્યા. દુશ્મન રાજાએ જેણે રાજાનું રાજ્ય પચાવી પાડ્યું હતું એ આ રાજ્યનો કબજો લીધા પછી બહુ હેરાન થઈ ગયો. તેથી તે અસલ રાજાને રાજ્ય પાછું સોંપવા માગતો હતો. તે પણ ખબર મળતાં રસાલા સાથે રાજબાગમાં આવ્યો અને પોતાની ભૂલ કબૂલ કરી રાજાને તેનું રાજ્ય સંભાળી લેવાનું કહ્યું. લોકોએ હર્ષનાદથી રાજાની વિનંતીને સ્વીકારી લીધી. પછી રાજા, રાણી અને કુંવરો વાજતે ગાજતે મહેલ ગયા અને અમલ રાજાએ બધો જ વહીવટ સાંભળી લીધો. દશામાના પ્રતાપથી રાજા રાણી પાછા સુખમાં રહેવા લાગ્યા. રાણી દર વર્ષે દિવાસના દિવસે વ્રત શરૂ કરતી અને દસ દિવસ સુધી નકોરડો ઉપવાસ કરી માટીની સાંડળી જળમાં પધરાવી વ્રતની પૂર્ણાહુતિ કરી. આવી રીતે પાંચ વર્ષ રાણીએ દશામાનું વ્રત કર્યું. પાંચ વર્ષ વ્રતની પૂર્ણાહુતિ થતાં રાણીએ વ્રત ઉજવણું કર્યું. ઘણા બ્રાહ્મણો જમાડ્યા. પછી એક રૂપાની સાંડળી બનાવી રાખી.
હતી. તે ગામમાં મોટા પંડિત દાનમાં આપી તેના આશીર્વાદ મળ્યા. હે દશામા, જેવી રીતે તમે રાજા રાણીને દશા વાળી તેવી તમારું વ્રત કરનાર, તમારી કથા વાંચનાર અને સાંભળનાર દશા દશા વાળજો અને સર્વનું કલ્યાણ કરજો. બોલો દશામાની જય. જય દશામા. તો ફ્રેન્ડ્સ, અહીંયાથી દશામાની વાર્તા કથા પૂરી થાય છે. તો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઇક ઓર શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. ધન્યવાદ.